એમના કેટલાક અધિકારીઓ જનરલ ડાયર અને લોર્ડ કરજન ભૂમિકામાં આદેશો આપતા હોય છે કે આ તો તોડી નાખો શું થઈ જવાનું છે બસ એમને તો નવી નવા કોન્ટ્રાક્ટરો આવશે નવા બિલ્ડરો આવશે હોટલો વાળા આવશે હોટલો વાળા આવશે એમને આપી દેવાનું છે મફતના ભાવે આપણી પાસેથી લઈ લેજો ત્યારે બધી ચર્ચાઓ થઈ ગઈ છે પણ હવે આપણે ગુરુવારનો કાર્યક્રમ કરવા જઈ રહેલા છે જે સરકારની

આની સામે આપણે ઉતરવાનું છે આપણે કઈ લડાવવા માટે નથી ઉતરવાનું કે આપણે અધિકારીઓને મારવા માટે કઈ નથી ઉતરવાનું પણ ન્યાય માટે આપણે શાંતિથી આપણે પ્રદર્શન કરવાનું છે આપણે હેલીપેડ જે જૂનું ટેકરી પર મંદિર છે એની નીચે જે ગ્રાઉન્ડ છે ત્યાં ભેગા થવાનું નક્કી કર્યું છે એટલે પરવાનગી મળે છે તો તો બધા આપણે ત્યાં એકઠા થઈ જઈશું કદાચ પરવાનગી આ લોકો ના આપે તો કદાચ તમારા ઘરે રાતે બે વાગે કે ત્રણ વાગે પોલીસ મૂકે તમને અટકાવે ભેગા નહીં થવા દે અમે આ બાજુ આવતી આવે તો નાકા બનાવે ફરણો બનાવે ટીકણું બનાવે પણ આ એકતા બતાવવાનો સમય છે આમાં તમામ લોકો ને મારી વિનંતી છે કે ફળતર આપણા ત્રણ ચાર મેઇન પ્રશ્નો છે પ્રશ્નો તો આજે યાદી બનાવવા બેસીશું તો પાંત્રીસ પચાસ મુદ્દાઓ બહાર આવે એવા છે બધાની અલગ અલગ રજૂઆતો છે પણ એ બધી રજૂઆતોની મેઇન રજૂઆતો આપણે જે છે કે ભાઈ અમારા લોકોના જે ઝૂંપડા તોડ્યા છે એ ઝૂંપડાઓ તે જ જગ્યા પર એમના ખર્ચે ફરી બાંધી આપે અને જે સામાન અને જે પણ ઘર વખતે તોડી નાખી છે એનું વળતર આપે આ એક મુદ્દો છે બીજું કે જે લોકોની સરદાર પરિયોજનામાં જમીનો સંપાદન થઈ છે એમને સરકારે જે વચનો આપ્યા હતા રોજગારીના વળતરના સિંચાઈના પાણીના એ આજ સુધી સરકારે પાડ્યા નથી એ લોકો પણ ઘણા આંદોલનો કરે છે

અને આ વિસ્તારોને પણ મળે એટલે ધીરો મુદ્દો આપણે નર્મદાનું પાણી બધાને મળે એ મુદ્દો આપણે લેવાના છે ચોથું કે આપણી જમીનો સ્ટેચ્યુ ઉપર ગઈ વિયરડેમમાં ગઈ ભવન ઉપર ગઈ નવા રોડ પર ગઈ જે પણ સરકારી આવાસો બનાવવાના હતા તમામમાં આપણી જમીનો ગઈ છે તો એ જમીનોનું મૂળ માલિકને યોગ્ય વળતર મળે કાં તો વળતર નથી આપતા તો મૂળ માલિકને જમીન પરત સરકાર આપી દે સરકારે શ્રી સરકાર કરીને

મહત્વના ત્રણ ચાર આગેવાનો છે તમારામાંથી નવી વસાહતના પણ આગેવાનો છે મહિલા આગેવાનો છે અને જે ધ્યાનીઓ એસોસિએશનના આગેવાનો છે તમારા તરફથી પણ જે કંઈ નાની મોટી રજૂઆતો હોય સૂચનો હોય આ બાવીસ તારીખના કાર્યક્રમને આપણે કઈ રીતના સફળ બનાવીએ એ દિશામાં આપણે આગળ વધવા જઈ રહ્યા છે ત્યારે શું કરી શકાય એ પ્રકારના તમારામાંથી પણ સૂચનો હોય તો તમે એક પછી એક અમને ધ્યાન પર મૂકજો તો અમે આગેવાનો ધ્યાન પર લઈશું પછી નિરંજનભાઈ પણ પોતાની વાત મૂકશે રણજીતભાઈ પણ પોતાની વાત મૂકશે અને તમારા માંથી જે પણ આગેવાનો માતાઓ બહેનો છે એ પણ પોતાની વાત જે પણ અહીંયા મૂકવા માંગતા હોય તે મૂકશે એવી બધાને હું વિનંતી કરું છું